Hey everyone, good morning, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા નવ જેવું અને હાલ જસ્ટ હજી હું ઉઠ્યો છું અને હવે ખુશીને ઉઠાડવાની છે. નિશુને બોલાવી લીધો છે ખુશીને ઉઠાડવા માટે. સો જોઈએ નિશુ કઈ રીતે ઉઠાડે છે મમ્માને. નિશુ, મમ્માને ઉઠાડો બેટા, મમ્માને ઉઠાડો. ચલો ફટાફટ ઉઠો કહીએ, ટાઈમ થઈ ગયો છે, ડેડીને ઓફિસ જવાનું છે. ઉઠો ઉઠો ઉઠો. ટુ મિનિટ્સ ટુ મિનિટ્સ નહીં કહીએ, ઉઠો ઉઠો. Good morning.
Good morning Nishu. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ.
પ્રભાતે કર દર્શનમ. આમ હાથ જુઓ પછી.
જય જય કલ્યાણ.
યે
ગુડ મોર્નિંગ બચ્ચું. ના ના કોણ આય મમ્મા નો નો
ચલો ઉઠો ફટાફટ, ડેડીને ઓફિસ જવાનું છે. ખુશી પછી હું જતો રહીશ.
ના, હું સીધી આવા જતી રહું.
બાબુ ગુડ મોર્નિંગ. મો બચ્ચું નાવ નાવ. અમારા મેડમની મોર્નિંગ થઈ ગઈ છે. Hello, good morning.
Good morning. Good morning તો ક્યારની થઈ ગઈ.
રસોઈની તૈયારી પણ થઈ ગઈ છે.
અહીંયા છે ને બટેકાનું શાક બનાવ્યું છે અને ખીચડી બનાવી છે, because ખાવાનું મારે એકલીને છે. મમ્મીને લોકો અહીંયા અમારા ફ્લેટમાં સગાઈ હતી ને,
આવી ગયો બાગડ બિલ્લો. યસ, આજે એક ભાઈની અમારા શું કહેવાય બકરી ડબ્બામાં પુરાણી છે.
ત્યાં જઈને આવ્યા. હા, અમારે અહીંયા સગાઈ હતી. અરે રે રે, બધા છે ને સીડીઓ ચડ્યા લાગે છે. લો, અત્યારે બસ જસ્ટ હું થઈ ગઈ છું ફ્રી અને જમી કરીને નીકળી ગયા છે હું ને ભાઈ બંને.
લાવ
હાય ઋષિક. સો નિકેશ તો છે ને કામથી નીકળી ગયા છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે. મારે એક જગ્યાએ રીલ કરવાની છે, તો ટુ બીએચકે થ્રી બીએચકેની છે, તો હું તમને જોઈને કહીશ હું તમને જોઈને કહીશ કે ત્યાં આગળ કેવું છે.
Turn right onto Ruspan Cross Road.
જો તમારે કોઈને પરચેસ કરવું હોય કાં તો જોવા જવું હોય તો તમે જઈ શકો છો. રીલ થોડોક જ ટાઈમની અંદર આવી જશે. તો અત્યારે અમે લોકો છે ને નિકોલ ડીમાર્ટ સાઈડ તો પહોંચી ગયા છે અને અહીંયા મારા મેપનો તમને અવાજ પણ આવી રહ્યો છે.
In six hundred meters, at the roundabout, continue straight to stay on Ruspan Cross Road.
બોલ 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 કરશે. તો ફટાફટ અમે પહોંચીએ અને કંઈક અડધો કલાક કલાકમાં મારું કામ પતી જશે, તો પતાવીને આવીએ.
કરી રહી છે મેરેજની તૈયારી.
યસ, અને હલ્દીનું છે ને, યસ, મારા કોઈ છોકરાના મેરેજ છે એટલે કાલે.
તો મેરેજ છે એકચ્યુઅલી એના ભાઈના. બહુ હરખ આવ્યો છે ને જવાનો.
યસ યસ તો અહીંયા છે ને પેકિંગમાં શું છે કે પેકિંગમાં એક આ ચણિયા જોડી છે, એક આ બેગ છે જેમાં ગરમ કપડાને છે અને એક એક જોડી છે, કેમ કે કાલ સવારે અમે પહોંચીશું, પછી કદાચ બપોર ચેન્જ કરીએ અને રાત્રે ગરબા છે તો કદાચ ચેન્જ કરું.
યસ વાળી
આ ઘરે નથી રમવાનું ટ્રાયપોડ, હજુ પપ્પા લાયા ને ચોવીસ કલાક માંડ થયા છે મારા દીકરા.
ઉઠા નિશી ભાઈ રહેવા દે ને બેટા.
આ આ નિશુ ફરી કરતો, જમ્પ કરતો.
આ નિશુની થાર છે, જુઓ. નિશુની થાર કોણ લઈ આપી હતી? ફિયાએ લઈ આપી હતી ને? તબુ ફિયાએ લઈ આપી હતી ને નિશુને?
હમ
કેવી લાગે છે? એમને thank you કર દે વ્લોગની અંદર, thank you કર દે ઢબુ માસી, ઢબુ ફોઈના.
હવે રમવા જેવો થયો.
મિશો, કાજલ ફિયાન અંદર આમ thank you કર દે. Thank you.
Thank you.
એ ગાદી એ લાયા હતા. હે, કેવી છે? મસ્ત છે. બે લાવવાની છે, બીજી મંગાવવાની છે?
બે બે.
હા, ઓકે, ડન કર દે, ડન કર દે એમને, ડન કર દે એમાં.
ડન.
સો હમણાં છે ને મહેંદી મૂકવાની છે, એટલે અમારી અહીંયા દીદી છે ને એ આવશે. અને બસ હવે બધું ઓલમોસ્ટ પેકિંગ થઈ જ ગયું છે. આ હલ્દીની ટ્રે છે જે મારે લઈ જવાની છે, તો આ બધું હું ગાડી મુકાઈ દઈશ, ખાલી બેગ જ સવારે લઈ જઈશ.
ઓકે, બાર મમ્મી રસોઈ બનાવી રહી છે. Hello mummy,
hello.
શું બનાવ્યું આજે?
તે કીધું તું એનું શાક બનાવ્યું.
કોબીજનું કોબીજનું શાક અને રોટી.
હમ રોટલી. હવે ખાવા જ બેસી જાવ, ચલો.
ઓકે, હા.
તમારે દવાખાને જવું છે ને, એ જઈ આવો.
સો અત્યારે ખુશી બેસી ગઈ છે મહેંદી મુકાવવા માટે.
હમ
અત્યારે મહેંદી મુકાવવા આવ્યા છે.
ઈસીબેન,
યસ,
જે કોઈને બી એમનો કોન્ટેક્ટ કરવો હોય એ તમે ડીએમ કરજો, હું છે ને તમને એમનો કોન્ટેક્ટ કરાવી દઈશ. ये भी कट करना पड़ेगा.
લો
कैंची पड़ी है, कैंची पड़ी है ऊपर, अभी જસ્ટ मैं रख के आई हूँ.
રૂકો તો ફિર.
ધન્યવાદ.
કેવી મૂકવાની છે?
જેમ મેં એમના ઉપર છોડ્યું છે, તમે જેવી મૂકો એવી.
હમ હમ ચલો બેટા, આપણે બહાર ચલો. બહાર તારે તારે મૂકવાય છે શું? હા,
હાલો ચલો, નિશુને મહેંદી કરી દઉં તો.
ના, આજે અમે લોકો છે ને નિશુન લઈને દવાખાને ગયા ને, તો પેલા ડૉક્ટરે બંને હાથમાં મહેંદી મૂકેલી હતી, હે ને?
હા, અને નિશિવના જ્યાં ચેકઅપ કરાવ્યું ને ડૉક્ટરના બંને હાથમાં મહેંદી હતી, આટલા આટલામાં.
બંને હાથમાં મહેંદી મૂકેલી. હા,
હા હા,
કદાચ રાજસ્થાની હોય એવું બની શકે, કેમ કે
ના, ગુપ્તાજી હતા,
મારવાડી હશે,
હા
ગુપ્તાજી
મારવાડી તો મૂકેલી હોય.
હા હતી, પણ મહેંદી સરસ હતી હો.
ગુપ્તાજી હતા.
આમ અહીંયા મસ્ત ફ્લાવર ને એવું હતું.
હા હા.
નિશુ નો.
આંટી સહેજ ઉપર લઈ લો, મારી રીતે થોડી ભરજો, બરાબર.
હો ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો કે મારી ખાસી એવી મહેંદી એક હાથની પતી ગઈ છે. ઈશીબેન હાય.
હાય,
બહુ જ મસ્ત મહેંદી મૂકી છે, મને જે બહુ જ ગમી છે. તમે જોઈ શકો છો કે બહુ જ સરસ મૂકી છે.
thank you.
Welcome. અને એક તો આટલા લેટ આવ્યા છે એ બહુ મોટી વાત છે, કેમ કે એ પણ એક ઓર્ડરમાં જ હતા અને પછી મેં કોલ કર્યો ને અર્જન્ટ એ આવી ગયા. તો મારી એક હાથની મહેંદી અત્યારે પતી ગઈ છે, હમણાં બંને હાથની પતી જશે. નિશુ અત્યારે મમ્મીની જોડે બહાર છે, તો નિકેશ હેર કટિંગને એવું કરાવવા ગયા છે. તો આ મહેંદી પતે એટલે હું બંને હાથની મારી મહેંદી તમને લોકોને બતાવીશ. અને કાલે સવારે અમારે લોકોને નીકળવાનું છે, એટલે તમને બે દિવસના વ્લોગમાં પણ બહુ જ મજા આવવાની છે. એટલે વ્લોગ બિલકુલ સ્કીપ ના કરતા અને ચેનલમાં નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. પછી ઘણી વખત એવું થાય કે વ્લોગ જોવામાં જોવામાં છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ. તો બસ અત્યારે મારી આ મહેંદી પતે પછી હું તમને બતાવું કે મહેંદી કેવી થઈ છે.
અત્યારે ખુશીના એક હાથમાં તો મહેંદી થઈ ગઈ છે.
એક હાથમાં નહીં લે, બે હાથમાં થઈ ગઈ, એક હાથમાં પાછળ ચાલુ છે.
અચ્છા.
એકચ્યુઅલી ગાઈઝ એવું થઈ ગયું ને, મહેંદી તો ક્યારની પતી ગઈ હોત, પણ મારા બર્થડે વાળો વ્લોગ એમણે જોયો નહોતો ને, તો એમાં અમે બે વ્લોગ જોતા હતા ને, તો એમાં વ્લોગમાં વ્લોગમાં બાવીસ મિનિટ અમે વેસ્ટ કરી.
ઓ બાપા.
બાવીસ મિનિટનો વ્લોગ છે, બાવીસ મિનિટ. હવે ઘડીક આમ જોઈએ ને તો ત્યાં જ જોઈએ, તો પાછું સ્ટોપ કરું, પાછું એક રાઉન્ડ થાય, પાછા ત્યાં જોઈએ.
હા, પણ મહેંદીમાં તો એવું ના થાય ને કે ત્યાં જોતા જોતા બી થાય, એવું તો હોય નહીં. નજર તો અહીંયા રાખવી જ પડે.
ના થાય ને, રમણ ભમણ થઈ જાય કે.
હમ
સો ગાઈઝ, તમને આ મહેંદી કેવી લાગી જરૂરથી કહેજો મને. હા, તમ તમે ગોતશો નહીં કે તમારું નામ ક્યાંય નહીં લખ્યું બકા, સોરી, તમારું નામ નહીં લખ્યું મેં.
તો મેં ક્યાં ગોત્યું કોઈ? તો કે મેં ક્યાં કીધું ગોત્યું મેં કંઈ?
તમારું નામ હવે લખાઈ જ ગયું છે.
લખવાનું છે ને.
અમારા પતિદેવ કહેશે તો લખી દઈશું,
એ તો આપણા લગ્ન હોય તો લખવાનું હોય, હવે શું લખવાનું?
એવું થોડી હોય.
એવું ના હોય, જ્યારે મહેંદી મુકાય ત્યારે લખવાનું જ હોય.
હવે છે ને હવે છે ને અમે લોકો એવું વિચાર્યું છે કે હું નિકેશ ફરી મેરેજ કરશું, કેમ કે છે ને એનું રીઝન
તો લખી નાખવાનું.
અમે મેરેજમાં નતા આવ્યા ને એટલે
એટલે તારે શું વર્ષે વર્ષે રિન્યૂ કરાવવાનું છે?
વર્ષે વર્ષે ક્યાં રિન્યુ થયું? થયું ત્રીજું વર્ષ ગયું, થયું ના થયું ને?
હા, તો કંઈ નહીં, દસ વર્ષે હોય, પાસપોર્ટ હોય ને એ પ્રમાણે
દસ વર્ષે ના હોય, પાંચ વર્ષે જ હોય બસ.
પાંચ વર્ષ હોય ને.
પાંચ વર્ષે રિન્યુઅલ કરાવવાનું.
પણ અમને મેરેજમાં નતા બોલાય એટલે અમારે પછી આવવું પડે ને યાર. એટલે ફરીથી મેરેજ કરો, ચલો ધામધૂમથી કરીએ આપણે સરસથી.
જો હવે સાંભળો, હા, એટલે મારી ગણતરી એવી છે, યસ, હમણાં હું બહુ બધા લોકોના મેરેજ જોઉં છું ને તો મને એવું થાય છે કે યાર મેં આ બધું બહુ મિસ કરી દીધું છે, મેં મેરેજમાં આ બધું નહીં કર્યું. એટલે હું નિકેશને ઘણી વખત કહું છું.
આપણે કોર આપણે લગ્ન વખતે I think corona હતો.
હમ કોરોના પછીનો ટાઈમ હતો એટલે એટલા બધા લોકો નહોતા,
આવી શકે.
પચાસ જણા, પચાસ જણા ખાલી.
તો પચાસ અમારા સાઈડ હતા, પચાસ એમના સાઈડ હતા, બરાબર. એટલે સિમ્પલ સિમ્પલ બધું હતું. એટલે મારી ગણતરી છે ફરી મેરેજ કરવાની. તમે બધા કહેજો કે અમે ફરી મેરેજ કરીએ તો તમે છે ને આ વિડીયોને એટલો બધો શેર કરતો, એટલો બધો શેર કરતો, એટલો બધો શેર કરતો કે હું ફરી મેરેજ કરી જ લઉં.
હા, એ શેર કરો છે તો મેરેજ થઈ જશે એમ ફરી. હે ભાઈ બન, બરાબર.
થઈ જ જાય, ના થાય? બધા લોકો જેટલા જો દિવસના દસ હજાર લોકો જો, દસ હજાર લોકો એક એક જણને શેર કરો તો એ કેટલા વ્યૂઝ આવે?
દસ હજાર લોકો એક એક જણને શેર કરે એટલે હા હા,
વીસ હજાર વ્યૂઝ થઈ જાય, બીજા દસ હજાર આવી જાય. અહીં લોકો બી બીજા દસ બીજા એક એક જણને શેર કરે, જેટલા લોકો જો ને એટલા બધા એક એક જણને શેર કરે છે. પણ એવું કહેજો કે વ્લોગ જોવો.
બરાબર.
સો કેવું ખબર છે,
સો હવે કેટલી વાગશે? કેટલા વાગશે?
દસ પંદર મિનિટ.
બસ પંદર વીસ મિનિટ
એ તો હું ગયો હતો ત્યારે દસ પંદર મિનિટ કીધું હતું. હું મારા હેર કટ કરાવીને ગયો, સેવિંગ.
પણ એમાં અમે, અરે યાર તમે સરપ્રાઈઝ આપી. હું આની અંદર વ્લોગમાં, આમની અંદર હું કેમેરામાં શૂટ કરતી હતી ને તો મેં એમને બતાવ્યું.
મેં વિચાર્યું, મેં કીધું હજુ સુધી ફોન નહીં આવ્યો એટલે પત્યું તો નહીં જોઈએ, એટલે જ ફોન નહીં આવ્યો, ને તો અમારો ફોન આવી જ ગયો હોય.
તમને એવું લાગે ને કે આના બે બે ત્રણ ત્રણ દિવસે મહેંદી મુકાઈ દેવી જોઈએ, ફોન જ બંધ થઈ જાય ને કલાક સુધી.
ના, એવું નહીં,
બરાબર.
પછી ખુશીને ખાંસી આવતી હતી થોડી, ખાંસી બાજુ
ખાસી કેવી બાપા આવી હતી તમને, એટલે તો ફોન કર્યો તો કે દવા લેતા આવજો.
પણ સવા સારી અહીંયા નહીં મળતી બકા, એ ત્યાંથી લાવવી પડશે.
સારું, તો હવે પાણી તો પીવડાવી દો યાર,
પાણી પાછળ જ ચાલી દો,
જાતે પીવું. આમ બ્લોગની અંદર આમ બતાવો, આ હા હા, દુલ્હનને આમ પાણી પીવડાવો તમે, એટલે દુલ્હન બનીશ હું થોડો ટાઈમ.
પીવડાવી દો. એ એ
હા, ત્યાં તો
શું હું નિકેશ એમ કહે છે, તારો બર્થડે આટલો મોંઘો પડે છે તો તું લગ્ન કરીશ તો તારા લગ્ન કેટલા મોંઘા પડશે.
તો
તમે તાર ટેન્શન ના લો, હું બેઠી છું, मैं हूं ना साथ में, सब कर दूंगी.
કેવું લાગે? મસ્ત લાગે.
ઓમ કર્યો, ઓમ
ના, નવું નથી, આંગળી બનાવી છે.
कैसा लग रहा है?
જોવા તો દે ભાઈ.
આંગળીઓ ભરીશ.
સરસ છે,
Thank you.
કોના જેવું?
તારા જેવો ગોળ જલેબી જેવો,
હવે તો
જલેબી જેવું.
જલેબી જેવી સીધી,
ગાઈઝ, આ સ્ક્રીનશોટ પાડીશ.
મસ્ત છે એકદમ ઝીણી ઝીણી.
હે ને, સિમ્પલ સોબર આમ.
હમ
પેલું આટલે બધે બહુ મોટી મુકાન નહીં ખબર.
અહીંયા લાગી ગઈ છે બંને હાથોમાં.
મહેંદી રાચને લાગે માથા મેં, હાથા મેં, માથા મેં થઈ ગયું.
ઓય,
મન ડેરે નામ કે.
માથામાં લગાવીશ તો લાલ લાલ થઈ જશે, લાલ બુટ્ટીયું વાંદરું આવ્યું
જો દેખો.
દેખાઈ ગયું.
Thank you so much EC બેન.
Welcome
આ છે ને આમ મારા જેઠાણી થાય, બરાબર, અને આમ દીદી પણ થાય, કેમ કે અમે બંને પ્રજાપતિ છે ને, અમે બંને કાઠિયાવાડી પટેલમાં મેરેજ કર્યા છે.
દીદી.
તો તાલી આમ હે, હા, બંને લવ મેરેજ કર્યા, પણ એમને ઉડાડીને કર્યા છે, ઉડતી
બંને લવ મેરેજ કર્યા છે, બંને લવ મેરેજ કર્યા છે, લવ વિથ અરેન્જ. હા, એમને ભાગીને કર્યા અહીંયા આપણે ધૂમધામથી કર્યા.
એમને ઉડીને કર્યા છે. હમ એટલે છે ને એ બહુ મસ્ત મહેંદી મૂકે છે. જે પણ લોકોને કોન્ટેક્ટ કરવો હોય તો મને ઇન્ફોર્મ કરજો. અને એમનો ઇન્સ્ટાગ્રામનું પેજ છે જે હું ઇન્સ્ટાગ્રામમાં મેન્શન કરી દઈશ. અને બીજી એક વસ્તુ કહી દઉં કે આ કોઈ પ્રમોશન નથી, એટલે કોઈ એવું ના વિચારતા, કેમ કે એ તો મારા જોડે જ રહે છે.
હા,
ઘણા લોકોએ જોયા બી હશે અમારા ગણપતિ વખતે ને બધી વખતે.
ફંક્શન, ઘણા બધા ફંક્શનોમાં.
યસ, તો અત્યારે જસ્ટ મહેંદી થઈ છે કમ્પ્લીટ. ઓકે, મહેંદી થઈ ગઈ છે પૂરી અને નિકેશે હેર કટિંગ અને દાઢીને એવું કરાવ્યું.
ઓકે,
તમે લોકો કહેજો કે લાગે છે કરાયું હોય એવું?
પણ ખુશી, હું જ્યારે, હા, એટલે હું જ્યારે કરાવીને આવ્યો ને તો ખુશીએ મને એવું કીધું કે કંઈ લાગતું, હા કરાવીને આવ્યા એમ.
કરાઈને જરાય લાગતું જ નહોતું.
એટલે મેં કીધું ત્યાં થોડા ઘણા વાળ પડ્યા ત્યાં લઈને આવવાની જરૂર તો લાગતું કે કરાવીને આવ્યો.
એટલે તમે બધા કહેજો કે આમ ફેસ ઉપરથી લાગે છે જે સવારના વ્લોગમાં હતા ને એમાં ને અત્યારનામાં. ઓકે, સો ગાઈઝ, કાલે અને પરમ દિવસે મેરેજનો વ્લોગ આવશે, તો તમને લોકોને બહુ મજા આવશે. બટ હું કાલના વ્લોગની અંદર હું તમને કન્ફર્મ નથી કહેતી કાલે જ વ્લોગ આવશે, because હું જ્યાં જઉં છું ત્યાં નેટવર્ક આવશે નહીં આવે કોઈ આઈડિયા નથી.
અરે નેટવર્ક આપણે લઈને આવીશું, નહીં આવે ને તો.
પછી વ્લોગ ના આવે તો આમના જ બધા બૂમો પાડજો, બરાબર?
અરે આવશે આવશે, નો ટેન્શન,
સો એટલે કાલે રાત્રે ગરબા પણ છે, એટલે હું ગરબા બી એન્જોય કરીશ.
બી પોઝિટિવ.
તો કદાચ હું વ્લોગ નહીં મૂકી શકું તો હું પરમ દિવસ મૂકીશ. તો કનેક્ટેડ રહેજો મારી સાથે અને આવા ને આવા વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી <laughs>
સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.
ત્યાં સુધી હરે કૃષ્ણ.